નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બધા જ ગુજરાતીઓના ઘરે રોજ બનતા અને નાના મોટા બધાના ફેવરિટ દાળ ભાતની રેસીપી. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. દાળ ભાત બધાના ઘરે અલગ અલગ રીતે બનતા હોય, બધાની રીત જુદી જુદી હોય. તો આજે એકદમ સહેલી રીતે ગુજરાતી ખાટી મીઠી દાળ સાથે દાળ ભાત બનાવવાની રેસીપી ચાલુ કરીએ. દાળ બનાવવા માટે મેં અહીં 1 કલાક પહેલાં ગરમ પાણીમાં 1 કપના ચોથા ભાગ જેટલા શિંગદાણાને આવી રીતે ગરમ પાણીમાં પલાળીને મૂકી દીધા છે, જેનાથી શિંગદાણા સરસ એવા બફાઈ જાય. ને હવે મેં અહીં અડધા કપ જેટલી તુવેર દાળ લીધી છે. તુવેર દાળ મેં અહીં દિવેલ વગરની કોરી લીધી છે, એટલે આ દાળને પહેલાં 2થી 3 પાણીએ સારા એવા પાણીએ ધોઈ લેશું. જો તમારી તુવેર દાળ દિવેલવાળી હોય તો તમે ગરમ પાણીથી બરાબર પહેલાં સાફ કરી લેવી ને પછી પલાળવી. તુવેર દાળને 3થી 4 વખત પાણી બદલાવીને તેમાં રહેલું સફેદ પાણી બધું નીકળી જાય પછી અડધા કપ તુવેર દાળની સામે મેં અહીં 2 કપ જેટલું ગરમ પાણી નાખીને પલાળીને મૂકી દીધી છે. અડધા કપ સામે 2 કપ ગરમ પાણી એટલે દાળ કરતાં 4 ગણું પાણી આપણે વધારે લીધું છે. અને 1 કલાક પહેલાં આવી રીતે પલાળીને મૂકવાથી તમારી દાળ જલ્દી બફાઈ જશે અને દાળ બનાવતી વખતે તેનો દાણો એકદમ કાચો પણ નહીં રહે. દાળને પણ આપણે 1 કલાક માટે એક બાજુ મૂકી દઈશું. અને હવે મેં અહીં 1 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તેને પણ આપણે તેમાં રહેલું સફેદ પાણી નીકળી જાય ત્યાં સુધી 4થી 5 વખત પાણીથી ધોઈને બરાબર સાફ કરી લેવા, જેનાથી તેમાં રહેલો સ્ટાર્ચ બધો દૂર થઈ જાય. ચોખાને પણ બરાબર રીતે ધોઈને પછી જ પલાળવા. મેં અહીં બાસમતી ચોખા લીધા છે. તમે ઘરમાં ખાતા હો તે ગમે તે કોલમ કે બીજા ગમે તે પણ ચોખા લઈ શકો. ચોખા બરાબર ધોવાઈને સાફ થઈ જાય પછી આપણે 1 કપ ચોખાની સામે 2.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને 1 કલાક સુધી પલાળવા માટે મૂકી દઈશું. ચોખા જો અલગ અલગ હોય તેમ તેને બફાવા માટે પાણી પણ અલગ અલગ જોઈએ. તમે જે ક્વોલિટીના ચોખા વાપરતા હોય તે પ્રમાણે પાણી નાખવું. મેં અહીં 2.5 કપ જેટલું ચોખામાં પાણી નાખીને તેને પણ 1 કલાક સુધી પલાળવા માટે મૂકી દીધા. કલાક પછી તમે જુઓ તો શિંગદાણા પણ થોડા એવા નરમ થઈ ગયા છે, હાથથી ભાંગે તેમ. અને તેને આપણે થોડીવાર માટે એક બાજુ મૂકી દઈશું. હવે અને તમે દાળને ખોલીને જોશો તો પણ દાળ પણ સારી એવી પલળી ગઈ છે. આ રીતે દાળ પલાળીને મૂકવાથી તમારી દાળ થોડી વારમાં જ બફાઈ જશે. હવે આ દાળનું પાણી એમનેમ જ રાખીને આપણે તમે જે સાઇઝનું પ્રેશર કુકર વાપરતા હો તેમાં દાળને પાણી બંનેને નાખીને તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. તપેલીમાં થોડું પાણી નાખીને તેમાં તળિયે રહેલી દાળ પણ આપણે આવી રીતે લઈ લેશું. મેં અહીં અડધા કપ જેટલું પાછું પાણી તેમાં ઉમેર્યું છે. અને હવે પ્રેશર કુકરને આપણે ગેસ પર ચડાવતા પહેલાં ચોખાને પણ જોઈ લઈશું. ચોખા પણ સારા એવા પલળી ગયા છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પ્રેશર કુકરને મૂકીને તેમાં એક બોઇલ આવવા દઈશું. પ્રેશર કુકરમાં દાળ ઉકળે ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચોખાને પણ ચડવા માટે મૂકી દઈશું. ને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું, જેનાથી આપણા ચોખા એકદમ છૂટા છૂટા અને ખીલા ખીલા રહેશે અને ચોખાનો કલર તેવોનો તેવો વ્હાઈટ રહે, પીળો ન પડી જાય તે માટે આપણે એક લીંબુનો રસ તેમાં એડ કરીશું, જેનાથી આપણા ચોખા બફાય ત્યારે ત્યારે એકદમ સફેદ રહેશે. અને હવે ચમચાથી આ બધું હલાવીને મિક્સ કરીને આપણે 7થી 8 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચોખાને બાફવા માટે મૂકી દઈશું. ને હવે દાળમાં સારો એવો બોઇલ આવી ગયો છે અને તેની ઉપર તમે જુઓ તેમ સફેદ આવી રીતે ઝાગની તર થઈ ગઈ છે. તેને આપણે ચમચાથી લઈ લઈશું. પહેલાં આવી રીતે આ ફીણને આપણે ચમચાથી બધા ફીણને લઈ લેવાની છે અને પછી જ તેને આપણે બાફવા માટે મૂકવાની છે. ચમચાથી આવી રીતે બધા ફીણ લઈને પછી તેમાં મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું કટ કરીને રાખ્યું હતું તે એડ કરીશું અને બે મરચીના ટુકડા એડ કરી દઈશું. મરચી તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે નાખવું અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ઝીણી ખમણીથી ખમણીને તેમાં એડ કરીશું. આદુ, મરચાં અને ટમેટાને આવી રીતે આપણે બાફતી વખતે જ અંદર નાખી દેવા છે અને દાળ તળિયે ચોંટી ન જાય અને પ્રેશર આવે ત્યારે ઉભરા ન જાય તેમાં એટલા માટે આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને 3થી 4 વિસલ થાય ત્યાં સુધી પેક કરીને મૂકી દઈશું. મેં તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કર્યું છે અને બધું બરાબર મિક્સ કરીને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. લગભગ 7થી 8 મિનિટ સુધીમાં 3થી 4 વિસલ થઈ જશે.
7થી 8 મિનિટ પછી જુઓ તો મારી અહીં 4 વિસલ થઈ છે. હવે દાળ એકદમ બફાઈ ગઈ છે. આપણે પ્રેશર કુકરને પ્રેશર નીકળવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને 7થી 8 મિનિટ પછી તમે જુઓ તો ચોખાને આપણે હાથ વચ્ચે આવી દબાવીને જોઈ લેવાના છે. સેજ કાચા લાગે છે. 2 મિનિટ માટે આપણે હજી તેને ઉકળવા દેશું. 2 મિનિટ પછી જુઓ તો ચોખા આપણા બફાઈ ગયા છે અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેમાં થોડું પાણી રહ્યું છે એટલે જારીના માપની તપેલી લઈને તપેલીમાં જારી મૂકીને આપણે ભાતને તેમાં મૂકી દઈશું એટલે તેમાં રહેલું બધું પાણી નીતરી જશે અને ભાત તમારા એકદમ છૂટા છૂટા થઈ જશે. ભાત આપણા રંધાઈને તૈયાર થઈ ગયા છે, તેને આપણે એક બાજુ મૂકી દઈશું. અને હવે ભાત થઈ જાય ત્યાં સુધીમાં આપણા પ્રેશર કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે, તેને પણ આપણે જોઈ લઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીને દાળને તમે જુઓ તો એકદમ સરસ એવી બફાઈ ગઈ છે ને હવે તેને આપણે બ્લેન્ડરથી કે ઝેરણીથી ઝેરી લેશું. બ્લેન્ડરને આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને 3-4 વાર કરીને દાળને ઝેરી લઈશું. જો તમને એમનેમ દાળ ભાવતી હોય તો તમે ઝેરા વગર પણ લઈ શકો. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પ્રેશર કુકરને મૂકીને દાળને ઉકળવા માટે મૂકી દઈશું. તેમાં મેં અહીં મીડિયમ સાઇઝનું એક ટમેટું ઝીણું કટ કરીને પાછું નાખ્યું છે અને દાળને ઉકળવા મૂકશું એટલે તે બફાઈ જશે. અને તેમાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું. આપણે પહેલાં 2 મરચી બાફવા માટે નાખી હતી એટલે આપણે લાલ મરચું અહીં ઓછું નાખ્યું છે. જો તમારે મોળું રાખવું હોય તો તમે કાશ્મીરી લાલ મરચું પણ નાખી શકો. અને હવે આ બધું બરાબર મિક્સ કરી દઈશું અને ઉકળવા માટે મૂકી દઈશું. આપણે દાળ બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે હવે આપણે ફરીથી મીઠું નહીં નાખીએ. દાળમાં એક બોઇલ આવે એટલે આપણે જે શિંગદાણા પલાળીને મૂક્યા હતા તેને પણ તેમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરીને તેને પણ તેમાં બફવા માટે, ઉકળવા માટે મૂકી દઈશું. લગભગ 7થી 8 મિનિટ સુધી આપણે દાળને આવી રીતે ઉકળવા દેવાની છે. જેમ દાળ ઉકળશે તેમ તેનો ટેસ્ટ સારો આવશે. અને હવે 8 મિનિટ પછી દાળને ઉકળી જાય એટલે તેને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં અહીં 2 ચમચી એટલે કે 2 લીંબુનો રસ અને કપના ચોથા ભાગ જેટલો ગોળ એડ કરીશું.
જો તમે આમલી ખાતા હો તો લીંબુની જગ્યાએ આમલીનો 1 ઇંચનો ટુકડો પણ એડ કરી શકો. મેં અહીં લીંબુનો રસ એડ કર્યો છે. ખાટું તમને જે રીતે ભાવતું હોય તેટલા પ્રમાણમાં નાખવું. દાળ આપણી સરસ એવી ઉકળી ગઈ છે. હવે તેના વઘારની તૈયારી કરી લઈએ. વઘારના પેનમાં મેં અહીં એક મોટી ચમચી જેટલું તેલ અને એક મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમે એકલું ઘી કે એકલું તેલ પણ લઈ શકો. ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈ તતડી જાય પછી તેમાં જીરું એડ કરીશું. રાઈને પહેલાં તતડી જવા દેવાની, પછી જીરું એડ કરવાની, નહીં તો રાઈ કાચી લાગશે. જીરું ફૂટી જાય એટલે તેમાં આપણે 2 પિંચ જેટલી હિંગ નાખીશું, 8થી 10 લીલા લીમડાના પાન અને એક તમાલપત્રના ટુકડા કરીને નાખીશું. ગેસની ફ્લેમ બંધ કરીને પછી 2 સૂકા લાલ મરચાં આપણે વઘારમાં નાખીશું અને ચમચીથી આવી રીતે વઘાર મિક્સ કરીને પ્રેશર કુકરની ઉપર ઢાંકણ આડું રાખીને દાળમાં આપણે વઘારને ઉમેરી દઈશું. આ રીતે વઘાર નાખવાથી તમારો વઘાર પણ ઉડશે નહીં અને ગેસ પણ ચોખ્ખો રહેશે. તમે જુઓ તેમ દાળના છાંટા ક્યાંય ઉડ્યા નથી, ગેસ પણ એકદમ ચોખ્ખો છે. અને તેની ઉપર આપણે હવે અડધી ચમચી જેટલો દાળનો મસાલો નાખીશું. આ એકદમ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો. અને હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને 2 મિનિટ સુધી દાળમાંથી થોડી વરાળ નીકળી જાય પછી તેમાં આપણે ઝીણા ચોપ કરીને રાખેલા 2 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું. ધાણાને આપણે 2 મિનિટ પછી નાખવા. ગરમ ગરમ દાળમાં ધાણા એડ કરવાથી તમારા ધાણા કાળા પડી જશે, એટલે 2 મિનિટ પછી નાખવા. અને હવે ચાલો દાળ ભાતને સર્વ કરી લઈએ. જો તમે રેગ્યુલર આ રીતે દાળ ભાત ન બનાવતા હો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં કેવા લાગ્યા તે જરૂર કહેજો. અને રેસીપી ગમી હોય તો તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરજો. તમે મારી વિડીયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.